હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું, ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે માતાજી માટે પ્રસાદી બનાવવાના છે અને એના માટે આપણે અહીંયા જે કરકરો લોટ આવે છે ભાખરીનો એ આપણે અહીંયા લીધો છે અને આવો તમારે કરકરો લોટ લેવાનો છે. અહીંયા આપણે એક વાટકી લીધો છે અને એની સામે આપણે અડધી વાટકી પાણી ઉમેરવાનું છે અને સૌથી પહેલાં આપણે આની અંદર ડીશમાં કાઢી દેવાનો છે અને બે બે ટેબલ સ્પૂન જેટલું આપણે એની અંદર તેલ ઉમેરી દઈશું. પછી આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. આપણા એક વાટકી લીધી હતી એની સામે લોટ લીધો તો એની સામે આપણે અડધી વાટકી પાણી ઉમેરવાનું છે, તો તમારી પ્રસાદ એકદમ પ્રોપર રીતે તૈયાર થઈ જશે. અહીંયા આપણે પેન ગરમ કરવા મૂકી દીધું છે અને જે અડધી વાટકી પાણી લીધું હતું એ અંદર એડ કરી દઈશું. આપણે પ્રસાદી બનાવવાની છે એટલે એના માટે આપણે શક્કરનો ગોળ પણ અંદર ઉમેરી દેવાનો છે. આપણે જે ગોળ ઉમેર્યો હતો એ પણ સરસ એવું પાણી પણ ઉકળી ગયું છે અને ગોળ પણ આપણો ઓગળી ગયો છે. હવે આપણે આની અંદર લોટ ઉમેરી દઈશું. હવે આપણા વેલણથી બધું જ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આ ઊંચું કરીને એની નીચે આપણે તવી મૂકી દઈશું. હવે આપણે એને પાંચથી સાત મિનિટ માટે આપણે એને ચડવા દેવાની છે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ચેક કરી દઈશું. ચેક કરવા માટે તમારે આ રીતે હાથમાં લેવાની અને આ રીતે ચેક કરવાની. જો હાથમાં ના ચોંટે તો આપણી પ્રસાદી રેડી થઈ ગઈ છે અને સરસ એવી થઈ ગઈ, ચડી ગઈ છે. ગેસને આપણે હવે આપણે પ્લેટમાં સર્વ કરી દઈશું. સરસ એવી છુટ્ટી આપણી પ્રસાદી બનીને રેડી થઈ ગઈ છે. પ્રસાદી ગળી બનાવવા માટે એની અંદર આપણે પૂરું ખાંડ ઉમેરવાનું છે. તમારે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે એની અંદર ઉમેરવાનું. હવે આપણે ઘી ઉમેરી દઈશું. હવે આપણી પ્રસાદ એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે. મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.